નમસ્કાર, હું મદદનીશ તાલુકા વિકાસ અધિકારી ઇન્ચાર્જ, તાલુકા પંચાયત શિનોર. આજ રોજ આદરણીય આપણા વડાપ્રધાન શ્રીના શાસનમાં મુખ્યમંત્રી જ્યારે હતા, એમના 24 વર્ષ કાર્યકાળના પૂર્ણ થયેથી ગુજરાત સરકારના મારફતથી વિકાસ સપ્તાહની ઉજવણી તારીખ 7/10/2025થી 15/10/2025 સુધી ઉજવવાનું આખા ગુજરાત સરકારમાં નક્કી થયેલ હોય. આજે શિનોર તાલુકામાં આપણે ઉતરાજ ગામ ખાતે કાર્યક્રમની રૂપરેખા અનુસાર ગ્રામજનોને વિકાસની જે યોજનાઓ રાજ્ય કક્ષાથી ગ્રામ્ય લેવલ સુધી દરેક લાભાર્થીને પહોંચી થઈ છે, એ અનુસંધાને કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. માન્ય ધારાસભ્ય સાહેબની અધ્યક્ષતામાં
ભાઈ, મારે પાસે સરપંચ જોડે.
આખા કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો છે અને આખા શિનોર તાલુકામાં વિકાસનો જે રથ છે એ વિકાસની યોજનાઓ ને ગ્રામ્ય સુધી પહોંચાડવા આ કાર્યક્રમ મારફત લોકોને આ કાર્યક્રમની રૂપરેખા પ્રસારિત કરવામાં આવી છે.